નમસ્કાર મિત્રો, તારીખ છે 21 ઓગસ્ટ 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં જીરુની 8000 બોરી આસપાસની આવકો અત્યારે જોવા મળી રહી છે અને ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. જીરું બજારમાં હવે જો નવા નિકાસના વેપારો વગર તેજી થવી મુશ્કેલ બન્યા છે. જીરું બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ઊંઝામાં જીરુની આવકો 7થી લઈને 8000 બોરી વચ્ચે આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી છે અને કોઈ પણ મોટા નિકાસના વેપારો નથી અને વાયદા બજારમાં પણ કોઈ મોટી હલચલ નથી. હવે વાયદામાં તેજીના ચાન્સ છે, પરંતુ જીરું વિશે કોઈ મોટી તેજી થાય તેવું અત્યારે દેખાતું નથી અને જીરુના નિકાસના વેપારો અમેરિકામાં થાય છે, પરંતુ હવે તેની કોઈ મોટી અસર દેખાતી નથી. જીરું નિકાસ સામે હવે સંકળાયેલા જે અગ્રણી નિકાસકારો પણ અત્યારે કહેવામાં મુશ્કેલ છે. 1થી 2 મહિના માટે નિકાસની તેજી અટકી શકે છે, પરંતુ ગુજરાતમાં જીરુનું વગર કોઈ ચાલવાનું નથી, જેના કારણે હવે ભારતમાં ડાયરેક્ટ નહીં થાય, બીજા દેશમાં થઈને જીરું નિકાસમાં ચાલુ રહેવાની સંભાવનાઓ છે. અને જીરું બજારમાં જો નવા કોઈ નિકાસના વેપારો આવશે તો બજારમાં સુધારો આવશે, નહીંતર તો જ્યાં સુધી જીરુનું વાવેતર ચિત્ર ઓક્ટોબર મહિના સુધી સ્પષ્ટ થાય તેવું ત્યાં સુધી ટૂંકી રેન્જમાં જે ભાવ અથડાયા કરે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે 110થી વધીને 18,945ની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.